ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિને ખેરગામ તાલુકા ભાજપ યુવા મોરચા દ્વારા બાઇક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. ભારતીય જનતા પાર્ટીના ચુમ્માલીસમાં સ્થાપના દિવસની ઉજવણી ગુજરાતભરમાં કરવામાં આવી છે, ત્યારે ખેરગામ તાલુકા ભાજપ યુવા પ્રમુખ ચેતનભાઈ પટેલે ઉપપ્રમુખ સુરજભાઈ પટેલ દ્વારા બાઇક રેલીનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. ખેરગામ એપીએમસી માર્કેટ ખાતે તમામ ભાજપના કાર્યકરો ભેગા થયા હતા અને ત્યાંથી બાઇક રેલીનું પ્રસ્થાન ભાજપ પ્રમુખ ચુનીભાઈ પટેલ, મહામંત્રી શૈલેષભાઈ ટેલર, લીતેશ ગાવિત, તાલુકા પંચાયત પ્રમુખ રાજેશભાઈ પટેલ, માજી જિલ્લા પંચાયતના પ્રમુખ ભીખુભાઈ આહિર, પ્રશાંતભાઈ પટેલ, માજી સરપંચ કાર્તિક પટેલ, મહિલા મોરચાના પ્રમુખ જિજ્ઞાબેન પટેલ સહિત મોટી સંખ્યામાં ભાજપના અગ્રણીઓએ બાઇક રેલીને પ્રસ્થાન કરાવી હતી. રેલી એપીએમસી માર્કેટ થઈ ચાર રસ્તા, આંબેડકર સર્કલ, ગાંધી સર્કલ, મેઇન બજાર, શ્રીજી હોટલ થઈ ગણદેવી વિધાનસભાના મતવિસ્તારમાં આવતા ગણદેવી, ચીખલી અને બીલીમોરા ભાજપ યુવા મોરચાની બાઇક રેલી સાથે જોડાયા હતા. રેલીમાં ગણદેવી મત વિસ્તારના ધારાસભ્ય નરેશભાઈ પટેલ તેમજ દરેક તાલુકાના ભાજપ પ્રમુખ અને મોટી સંખ્યામાં ભાજપના કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
તમારું નામ?
મારું નામ ચેતનભાઈ પટેલ, ભાજપ યુવા મોરચા પ્રમુખ, ખેરગામ તાલુકા.
આજે રેલીનું આયોજન હતું, શું કહેશો?
આજે ભારતીય જનતા પાર્ટી જે રાષ્ટ્રપ્રેમી, દેશ માટે કંઈક કરી કરી જવાની જેને ભાવના છે એવી રાષ્ટ્રીય પાર્ટી છે, જેનો આજે ચુમ્માલીસમો સ્થાપના દિન છે, જેમાં ભારતીય જનતા પાર્ટી નવસારી જિલ્લા દ્વારા ગણદેવી વિધાનસભામાં એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ખેરગામ તાલુકા યુવા મોરચા દ્વારા ખેરગામથી ચીખલી થઈ આતલિયા સુધી બાઇક રેલીનું ભવ્ય બાઇક રેલી કરવામાં આવી.